શ્રીલંકામાં ભારત પાકિસ્તાન મેચ શરૂ થવા પૂર્વે મહાશિવરાત્રી પર્વને લઈ શક્તિપીઠ અંબાજી ધામમાં અંબાજીના માનેશ્વર મહાદેવના મંદિરે ભક્તો દ્વારા ભારતની જીત માટેની કામના કરી હતી. એટલું જ નહીં, આજે ભારત પાકિસ્તાન વચ્ચે રમનારી મેચ હાઈ વોલ્ટેજ ક્રિકેટ મેચને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે શિવ ભક્તોમાં અનોખો દેશભક્તિનો રંગ જોવા મળ્યો હતો અને અંબાજીમાં માનસરોવરમાં માનેશ્વર મહાદેવજીના મંદિરે ક્રિકેટ પ્રેમીઓ અને શિવભક્તોની મોટી સંખ્યા એકઠા થયા હતા, જ્યાં ભારતની ટીમ વિજય બને તેના માટેની પૂજા અર્ચનાને હોમ હવન કર્યા હતા. મહાદેવજીના સાનિધ્યમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવી ભક્તોએ આ ક્રિકેટમાં ભારતની ટીમના વિજય માટે આશીર્વાદ માંગ્યા હતા. જોકે શિવલિંગ સમક્ષ પણ ત્રિરંગો અર્પણ કરી ભક્તિ, અતુલ શ્રદ્ધા અને પ્રાર્થના કરી ભારતની મેચમાં આજની મેચમાં ભારતનો ભવ્ય વિજય થાય તેવી ભગવાન ભોલેનાથને પ્રાર્થના કરી હતી. મંદિર પરિસરમાં પણ હર હર મહાદેવ અને ભારત માતા કી જય, જીતેગા ભાઈ જીતેગા, ભારત જીતેગા તેવા ગગનભરી જય ઘોષ સાથેનું વાતાવરણ ગુંજ્યું હતું.
ઇમં શરણાગત જન્મમૃત્યુજરાસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં નમો નમઃ. નમસ્કારં સમર્પયામિ, નમસ્કરોમિ. બોલીએ માનેશ્વર મહાદેવ કી.
જય મહાદેવ, ત્રાહિ મામ, ત્રાહિ મામ, ત્રાહિ મામ, શરણાગતમ.
આજે આપણા ધર્મ સંસ્કૃતિની પ્રણાલી અનુસાર મહાશિવરાત્રિ પર્વ એટલે મહાપર્વ માનવામાં આવે છે. આજે માનસરોવર ખાતે પવિત્ર જે કુંડ આવેલો છે, ત્યાં માનેશ્વર મહાદેવજીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. જે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન પણ કરેલું હતું અને આજે ખાસ કરીને ભારત અને પાકિસ્તાન વચ્ચે જે વર્લ્ડ કપની મેચ ચાલી રહી છે, એની અંદર ભારત ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કરે અને પાકિસ્તાનની જે કારમી પરાજય થાય એ માટે અમે અહીંયા યજ્ઞ પણ આયોજન કર્યો છે, આહુતિ પણ આપી છે અને મહાદેવજીને ખૂબ ખૂબ પ્રાર્થના પણ કરી છે કે મહાદેવજી, ભારતની અંતિમ ઉજ્જવળ અને સરસ મજાની જીત થાય અને પાકિસ્તાનની કારમી પરાજય થાય એવી અમે ભગવાન મહાદેવજીની સાથે પ્રાર્થના કરી છે. આજે અમે મહાદેવજીને એક જ પ્રાર્થના કરી છે કે ભારત આ વર્લ્ડ કપની મેચની અંદર સારામાં સારો સ્કોર બનાવે અને અમારા ભક્તોને અને મારે એવી જ ઈચ્છા છે કે 250થી 300 ઉપર પણ સ્કોર જાય અને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરે એવી મહાદેવજીને અમે પણ ખૂબ ખૂબ પ્રાર્થના પણ કરી છે.